દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. પ્રાતઃકાળે સ્નાન કરી, ધૂપ દીપ કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી. 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા તથા એકટાણું પણ કરી શકાય. માટીની સાંડણી બનાવી તેનું પૂજન કરવું અને દસમે દિવસે સાંડણીને નદીમાં પધરાવી દેવી અને તેનું વિસર્જન કરવું. બોલો દશામાની જય. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગવિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી તેટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી. માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે, કાલે નથી. પરંતુ રાજા તો રાણીના આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતા જોઈ. તેણે દાસીને બોલાવીને કહ્યું કે આ સ્ત્રીઓ શું કરી રહી છે તે જાણી લાવો. થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, તે સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવો. તેમણે કહ્યું, અમે સૂતરના 10 તાંતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ, તેની 10 ગાંઠો વાળીએ છીએ અને દશામાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામાના વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે રાજાને વાત કરી. રાજાએ હસી ઉડાડતા કહ્યું, રાણી, આ વ્રત બ્રત બધું ધતિંગ છે. આપણને શેની ખોટ જે આપણે આ વ્રત કરીએ? ધન, દોલત, કીર્તિ, સુખ, સાહેબી, સંતાન બધું જ છે આપણી પાસે. માટે આપણે આ વ્રત કરવાની કોઈ જરૂર નથી. અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી. રાણી ઉદાસ થઈ ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામા પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી પર ચડી આવ્યો. એણે એકાએક આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવવા રાજા, રાણી અને કુંવરો નાસી છૂટ્યા. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાનું વ્રત કરવાની મનાઈ કરેલી, તેથી માતાજીનો કોપ તમારા પર ઉતર્યો છે. રાજાએ આ વાત સાંભળી રાણીને મારી. આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા જ ફૂલો, ઝાડ, વાડ બધું કરમાઈ ગયું. રાજા, રાણી, બંને કુંવરો આ જોઈ હબકાઈ ગયા.
ત્યાં માળી આવી પહોંચ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો આ લોકો કોઈ અકર્મી લાગે છે, નહીંતર હરીભરી લીલોતરી આ રીતે ક્ષણમાં સૂકી ભટ્ટ થઈ જાય એમ ના હોય. તેણે બધાને ત્યાંથી કાઢી મૂક્યા. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ થઈ ત્યાંથી આગળ વધવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયાં ઉતર્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કર્મોનું કલ્પાત કરી ઉઠ્યા. રાજાએ હવે મનોમન પસ્તાવો થયો, જરૂર દશામાના ક્રોધના કારણે મારા બાળકો શિકાર બન્યા છે. પહેલાં રાજ ગયું, હવે કુંવરો. રાજાએ રાણીને કહ્યું, રાણી, રડીશ નહીં. જેણે કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લઈ લીધા. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યો. કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ. ચાલ, મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલી. એ ઘડામાં એક સોનાનું સાંકળું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીને જગ્યાએ કોલસા અને સાંકળીની જગ્યાએ ફૂફાડા મારતો કાળો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેને મનમાં થયું કે સગી બહેન ક્યારે આવું ના કરે. આ જરૂર દશામાના કોપને કારણે થયું હશે. તેને તે ઘડો ત્યાં જ દાટી દીધો અને તે લોકો આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીભડાની વાડી હતી. રાણીને ભૂખ લાગી હતી. રાણીને રખેવાળને ચીભડું આપવા વિનંતી કરી. રખેવાળને રાણી પર દયા આવતા તેને રાણીને એક ચીભડું આપી. રાણીએ ચીભડાને સાડીના છેડામાં ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીભડું ખાઈ પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા ત્યાં તો પાછળથી સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને ઝડપી લીધા. તેમણે રાણીના સાડીના છેડામાં ઢાંકેલા નાસી ગયેલા રાજકુંવરના સંતાડેલા માથું મળ્યું. આ દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીભડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકોએ ક્રોધેથી ભરાયા અને તેમને દોરડેથી બાંધીને રાજા રાણીને રાજા સામે લઈ ગયા.
રાજાને પણ ગુસ્સો આવ્યો. તેમણે તત્કાલ જેલમાં પૂરવાનો આદેશ આપ્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે કંઈક બનાવો બની રહ્યા છે, બધા દશામાના ક્રોપને કારણે જ બની રહ્યા છે. તેથી હવે એકે એક પ્રકારે દશામાના ક્રોધને શાંત પાડવો જ પડશે. આના સિવાય કોઈ છુટકારો નથી. 10 દિવસ સુધી રાજા રાણીએ માના નામના જપ કર્યા અને નકોરડા ઉપવાસ કર્યા. માની સેવા કરી. પોતે કરેલી ભૂલોની ક્ષમા માંગી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામા તેમના ઉપર પ્રસન્ન થયા. તેમને સપનામાં દર્શન આપી અને આશ્વાસન આપ્યું, ચિંતા કરશો નહીં, સૌ સારાવાના થશે. બીજા દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી મા દશામાએ કહ્યું, હે રાજા, તે પકડેલા રાજા રાણી છે. કોઈ નિર્દોષને આ રીતે જેલમાં ના રાખ. એ બીજા દેશના રાજા રાણી છે. તેમને તું છોડી દે. તારો કુંવર મોસાળમાં છે. એ કાલે સવારે પાછો આવી જશે. સવારે કુંવર ક્ષેમ કુળ પાછો આવી જતાં શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી દીધા. રાજા રાણી દશામા માતાનો આભાર માનતા, ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનના ગામે આવ્યા. રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો સુખડી અને સોનાનું સાંકળું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી. થોડા દિવસ પોતાને ત્યાં બહેનને રાખી અને રાજા રાણીને વિદા કર્યા. પછી રાજા રાણીએ બહેનને વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવ્યા તો ત્યાં બંને કુંવરો અદૃશ્ય થયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમા તેના કુંવરોને લઈને રાહ જોતા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશામાએ પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું. રાજા રાણીને આશીર્વાદ આપ્યા, હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું હવે તો સુધરી ગયો છે. જા, તને તારું ઝટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાના કૃપાથી રાજગદ્દી પાછી મળી. મા, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે કઠિન છે. તેથી મા, સૌના ઉપર દયા કરી દયાદ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત કરશે તે દશામાના આશીર્વાદને પાત્ર થશે. દશામાના વ્રતનો મહિમા અપરંપાર છે. માના પ્રાપ્તિથી તેઓ સુખ શાંતિ.